અમારી વિગત કઈ છે કે અમારી સાથે ફ્રેન્કફીનમાં ફ્રોડ થાય છે અને અમને થોડા દિવસ પહેલા ખબર પડેલી છે કે ફ્રેન્કફીન રાજકોટનું જે છે એ હિટ લિસ્ટ માં છે અને અમને લોકોને ત્યાં જે રીતની માહિતી આપવામાં આવેલી હતી એ રીતના અમારું કઈ બી કામ ત્યાં થતું નથી અને અમને લોકોને ખુલ્લમ ખુલ્લા ફ્રોડ કરે છે અને અમે જો એ લોકોની સામે અમારા પ્રશ્ન રાખીએ છીએ તો એ લોકો અમને એના જવાબ નથી આપતા અને બે દિવસ પહેલાં અમે લોકો એ રીતના ગ્રુપ બનાવીને ગયેલા હતા તો ગ્રુપમાં અમે કેમેરા ચાલુ રાખતા હતા તો અમને કેમેરા યુઝ કરવાની ના પાડી દીધી ને એ લોકો અમને કોઈ સરખા જવાબ નથી આપતા એ લોકો અમને સામેથી સોમવાર દસ વાગ્યાનો ટાઈમ આપ્યો તો એટલે અમે લોકો અમારા પેરેન્ટ્સને લઈને ગયેલા હતા તો લોકો નીચે બાઉન્સર ઉભા રાખી દીધેલા છે અને અમે લોકોને ઉપર જવા દેતા નથી ફ્રોડ અમારી સાથે એમ કહ્યું છે કે અમને એમ કે છે કે તમે અહીંયાથી તમારો અગિયાર મહિનાનો કે છ મહિનાનો કોર્સ પૂરો થઈ જશે અમને અત્યારના ફક્ત બાર કે પંદર હજાર ની જોબ અપાવે છે અમારી પાસે એ લોકોના પ્રૂફ છે અને અમને એમ કીધું કે સો ટકા પણ ઇન્ટરવ્યુમાં આગળ જે છે એ બધું તમારું છે જેમાં એ લોકોએ લખેલું છે કે અમને લોકોને ખાલી 12 કે 16 20000 ની ઉપર અમને કે જો અમને છે ને એરપોર્ટમાં ગ્રાઉન્ડ સ્ટાફ ની નેની જોબ આપવાની વાત કરેલી હતી પણ અમને આ લોકો અત્યારે ખાલી હોટેલ ના ટ્રાવેલ ના ને BMW ના શોરૂમ ના નેના ઇન્ટરવ્યુ આપે છે જેના માટે અમે કમારા પેરેન્ટ્સ એ બી ડોટ કે 2 લાખ જેટલી મોટી અમાઉન્ટ પે કરેલી ન હોય મારા ઘણા એવા ફ્રેન્ડ્સ છે ને હું ખુદ દેવી છું કે જે અત્યારે 20 કે 22000 ની જોબ કરું છું તો ઈ જોબ હું હું શું કામ 12 કે 15000 ની જોબ કરવા જાઉં છું આ ફ્રેન્કફિન કે કેવી હોલે આવેલા આવેલી છે

લોકો ફી ને બધું લઈએ છે ને ઘણા લોકો ને અલગ અલગ ફી છે હું જેમ કે છ મહિના વાળી છું હું છ મહિના વાળા ચાર સ્ટુડન્ટને પર રાખી દઉં ને ચારે ની ફી અલગ અલગ હશે